નમસ્કાર, નાગર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું મેઘા ધોળકિયા અને આપ નિહાળી રહ્યા છો નાગર ન્યૂઝ. આજના મુખ્ય સમાચાર. રાજકોટમાં નાગર બોર્ડિંગ હાઉસના પ્રમુખ વસાવડા સાહેબે ડોક્ટર હોવાની સાથે સાથે જ જ્ઞાતિનું કામ ખૂબ જ ઉત્કૃષ્ટતાથી કરી રહ્યા છે, જે વિશે ડોક્ટર વસાવડાએ નાગર ન્યૂઝના રાજકોટ ખાતેના પીઆરઓ કૌશિકભાઈ સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે,
નમસ્કાર, હું કૌશિક કુમાર છાયા અત્યારે અહીંના મગજના નિષ્ણાત ડૉક્ટર હેમાંગભાઈ વસાવડા સાહેબની મુલાકાતે આવ્યો છું. તેઓ વર્ષોથી શ્રી વડ અનંતજી વડનગરા નાગર બોર્ડિંગ ટ્રસ્ટના પ્રમુખ છે અને તેઓ આપણને એ એમની વાત કરશે તો આપણે બધા સાંભળીએ.
લગભગ સો વર્ષ જૂનું આ ટ્રસ્ટ, કુલ એ સંકુલમાં ત્રણ ટ્રસ્ટ છે, જે એ આઠસો અઢાર, એ આઠસો ઓગણીસ અને એ આઠસો વીસ નંબરથી નોંધાયેલા છે. આ ટ્રસ્ટ ચાલુ કર્યું હતું જૂનાગઢના દિવાન અનંતજીભાઈએ. એમના વિધવાએ બાળકો નહોતા એટલે એમની યાદીમાં આ ટ્રસ્ટ ચાલુ કર્યું, આ બોર્ડિંગ બનાવી અને નાગરના બાળકો ત્યાં ભણે રહે એ આશયથી એમણે એક ટ્રસ્ટ ચાલુ કર્યું. રાજકોટ શહેરની મધ્યમાં, હવે મધ્યમાં છે, પહેલાં તો બહાર હતું. લગભગ છ હજાર વાર જમીન એમણે લીધી અને ટ્રસ્ટ બનાવી, ટ્રસ્ટને સમર્પણ કરી. ઘણા બધા વિદ્યાર્થીઓ અહીં રહીને ભણ્યા. ઓગણીસો છન્નું સત્તાણુંનો ગાળો મને યાદ આવે છે. જૂની બોર્ડિંગ હતી, નળિયા હતા અને એક માળની ઝૂંપડી જેવી આખી વ્યવસ્થા હતી. ત્યારે હું એ ટ્રસ્ટમાં આવ્યો. સ્વર્ગસ્થ હરસુખભાઈ મંકોડી અને સ્વર્ગસ્થ ભોગીલાલભાઈ છાયા એ બંને એવી ઈચ્છા વ્યક્ત કરી મને કે આ અમારી ઉંમર થઈ અને હવે તમે આ ટ્રસ્ટ સંભાળો. ત્યારથી કરીને આજ લગી ટ્રસ્ટ મેં સંભાળ્યું છે. પહેલાં હું ટ્રસ્ટી હતો, પછી સેક્રેટરી થયો અને પ્રેસિડેન્ટ થયો. અમે નાગરના વિદ્યાર્થીઓ લગભગ મફત ભાવે રહે અને ભણે તથા જે નોકરી અંગે રાજકોટ આવે છે એકાદ દિવસ માટે, બે દિવસ માટે, એ લોકો રહી શકે એવી સુવિધા અમે ઉત્પન્ન કરી છે. જ્ઞાતિની લાગણી મુજબ પ્રાર્થના ખંડ પણ બનાવ્યા, બે બનાવ્યા, બંને વાતાનુકૂલિત છે. અને લાંબા ગાળા માટે જો કોઈ જ્ઞાતિજનને રાજકોટ સારવાર અર્થે આવવું પડે, કારણ કે રાજકોટ મેડિકલ કેપિટલ છે, કેન્સરની સારવાર, કિડનીની સારવાર, ન્યુરોની સારવાર હજી આખા સૌરાષ્ટ્રમાં થતી નથી, તો એવા સંજોગોમાં આવવું પડે તો સંપૂર્ણ એર કન્ડિશન સ્યુટ રૂમ પણ અમે જ્ઞાતિજનો માટે તૈયાર કર્યો છે. હજી આવતા દિવસોમાં વધુ વિકાસની વાત લઈને આવવાના છીએ. ઘણું નવું કરવાનું છે. મારી સાથે જે ટ્રસ્ટીઓની ટીમ છે, હાર્દિકભાઈ બક્ષી છે, રાજીવભાઈ વૈષ્ણવ છે, ધીરેનભાઈ વસાવડા છે, કશ્યપ ધોળકિયા છે, પલ્લવીબેન અંજારિયા છે, આ બધાના સહયોગથી અમે હજી વિશેષ કરવાના છીએ. પણ થોડા વખતથી એક અમે જોયું છે કે અભ્યાસમાં હવે કોલેજોએ હોસ્ટેલ કમ્પલસરી કરી. કોલેજમાં તમે એડમિશન લ્યો એટલે હોસ્ટેલ ફી ભરવાની, ભરવાની ને ભરવાની. એને લીધે થોડો નાગર જ્ઞાતિના વિદ્યાર્થીઓનો પ્રભાવ ઓછો થયો છે. પણ આવતા દિવસોમાં એ પણ કઈ રીતે ગોઠવવું એ વિચારશું. બીજું એક ટ્રસ્ટ છે અનંતજી સદાવ્રત પાઠશાળા. એ જે ટ્રસ્ટ છે એ આપણા જે નાગર ગરીબ લોકો છે એના નિભાવ માટેનું ટ્રસ્ટ છે. ઘણા બધા માંદગી સબબ અથવા જીવન જરૂરિયાતની વસ્તુ માટે જ્ઞાતિના જનો, ખાસ કરીને વિધવા બહેનો આની ઉપર નિર્ભર છે અને જે કાંઈ એ લોકો સહાય માગે એ અમે ટ્રસ્ટમાંથી આપતા રહ્યા છીએ. આમ આ સંકુલ છે એ જ્ઞાતિને સમર્પિત, જ્ઞાતિ માટે કામ કરતું એક સંસ્થા છે. અને મારી વિનંતી છે કે ક્યારેય પણ કોઈને જરૂર પડે તો ચોક્કસ જ્ઞાતિનો અમારો સંપર્ક કરે જ્ઞાતિ લોકો. અચ્છા, એક બીજી વાત કરી દઉં કે અમે વિદ્યાર્થીઓને ભણાવીએ છીએ. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓની સંપૂર્ણ ફી ટ્રસ્ટ ભરે છે, જે એણે ભણીને ડિગ્રી લીધા પછી ટ્રસ્ટને પાછી આપવાની છે. ઘણા બધા વિદ્યાર્થીઓએ આ સ્કીમનો લાભ લીધો છે. પાંચ રૂપિયા, પચાસ રૂપિયા, પાંચસો રૂપિયા એવી સ્કોલરશીપ નહીં, પૂરેપૂરી વિદ્યાભ્યાસની ફી ટ્રસ્ટ ભરે છે અને કાયદાકીય પ્રક્રિયા કરીને એને પૈસા અપાય છે. જે વિદ્યાર્થી પોતે ભણી લે ત્યારે કમાતો થાય ત્યારે એણે હપ્તામાં એ રકમ ટ્રસ્ટને પાછી આપવાની છે. આ સ્કીમનો પણ લાભ લઈને ઘણા બધા જ્ઞાતિજનો એન્જિનિયર થયા છે, ફિઝિયોથેરાપિસ્ટ થયા છે, કોમ્પ્યુટર સાયન્સમાં અભ્યાસ કર્યો છે. નામ હું જાહેર નહીં કરું, અમે ખાનગી રાખીએ છીએ, પણ તમારે પણ ક્યારેય આસપાસમાં આપના કોઈ સગા સંબંધીની જરૂર પડે બાળકને ભણાવવા માટે, તો અમારો સંપર્ક કરવા વિનંતી છે.
નમસ્કાર, હું નાગર ન્યૂઝમાંથી કૌશિક કુમાર છાયા આજે માનનીય જેટી બક્ષી સાહેબની મુલાકાતે આવેલ છું. માનનીય બક્ષી સાહેબ ગુજરાત વિદ્યુત બોર્ડમાં મુખ્ય ઇજનેર જેવી મોટી પોસ્ટ ઉપરથી નિવૃત્ત થયા અને ત્યારથી અખિલ ભારતીય નાગર પરિષદની અંદર વર્ષોથી અહીંયા સેવા આપે છે. તો આપણે એમની મુલાકાત લઈએ. નમસ્કાર બક્ષી સાહેબ.
નમસ્કાર.
અખિલ ભારતીય નાગર પરિષદ બાબત અમને થોડા અમારા દર્શકોને માહિતગાર કરો એવી વિનંતી.
રિટાયર થયા પછી રાજકોટ રહેવાનું, પછી કાયમી રહેવાનું થયું અને કોઈ પ્રવૃત્તિ રૂપે જ્ઞાતિમાં કંઈક પ્રવૃત્તિ કરીએ એવો મનમાં વિચાર આવ્યો. અખિલ ભારતીય નાગર પરિષદ ઓલ ઇન્ડિયા લેવલ ઉપર એક એવી સંસ્થા છે જે લગભગ સિત્તેર વર્ષ પહેલાં સ્થપાયેલી છે. તેમાં નાગરો જે જુદી જુદી પેટા જ્ઞાતિમાં વહેંચાયેલા છે તેમને એક મંચ ઉપર લાવવા માટે કાર્ય કરવું એ મુખ્ય સિદ્ધાંત સાથે આ પરિષદની વિવિધ સ્થળોએ બ્રાન્ચો હોય છે. અખિલ ભારતીય નાગર પરિષદમાં અત્યારે સોળથી વધારે આવી બ્રાન્ચો કાર્યરત છે અને સૌરાષ્ટ્રમાં કહીએ તો રાજકોટ, જામનગર, ભાવનગર, પછી જુનાગઢ, ભુજ, આ બધા સ્થળોએ આ પરિષદ કામ કરી રહી છે. પરિષદનો મુખ્ય હેતુ નાગરોને ભેગા કરવા, એટલે કે નાગરોમાં વધારે વધારે એકતા થાય એવા પ્રયાસો કરવા અને જે પેટા જ્ઞાતિનો એકબીજાના મનની અંદર માઇન્ડસેટ જુદા જુદા હોય તેને દૂર કરીને આપણે નાગર છીએ અને નાગરની પેટા જ્ઞાતિઓ બધી એક છે એવી ભાવના ઊભી કરીને બધી જ પેટા જ્ઞાતિઓ અરસપરસ હળે મળે, બધી પેટા જ્ઞાતિઓ બેટી અને રોટીનો વ્યવહાર શરૂ કરે અને સુખ દુઃખમાં બધાને મદદ કરે એ ભાવનાથી આ પરિષદ કામ કરે છે. લોકોને આપણે એકઠા કરવા હોય તો જરૂરી છે કે કાંઈક ને કાંઈક કાર્યક્રમો આપણે કરતા રહેવું પડે, કારણ કે એક કહેવત છે કે meet together is something, sit together is about something and eat together is total involvement. એટલે કે ભેગા થઈએ, બેસીએ અને પછી આપણે કંઈક ને કંઈક ભોજન લઈએ, સાથે જમીએ, એમાંથી જે આપણામાં અંદરો અંદર ભાવનાઓ પેદા થાય એ ભાવનાઓ એકબીજા તરફ આકર્ષણ કરે. હળીએ મળીએ, સુખ દુઃખની વાતો કરીએ, ઓળખાણ કરીએ, આપણા ઘણા પ્રોબ્લેમ એકબીજા સાથે ચર્ચાથી દૂર થઈ શકતા હોય છે, એટલે તેવો મોહર થાય. આ બધા માઇલસ્ટોનને યાદ રાખીને કાર્ય થાય છે. પરિષદમાં મારા પ્રમુખ થયા પછી, એટલે કે લગભગ બે હજાર સાતથી જુદા જુદા કાર્યક્રમો કરવાનું વિચાર્યું અને દિવાળીના દિવસોમાં લોકોને આનંદ પ્રમોદ મળે, લોકો એકબીજાને મળે, લોકોની ટેલેન્ટ જ્ઞાતિના બીજા લોકોને જાણવા મળે, વિકાસ માટે પ્લેટફોર્મ જરૂરી છે. એટલે એક નાના બાળકોથી માંડીને વયસ્ક લગી માટેના પ્લેટફોર્મ રૂપે પ્રવૃત્તિઓ કરવી અને એવી પ્રવૃત્તિઓ કરવાની શરૂ કરી. અખિલ ભારત નાગર પરિષદ વર્ષોથી લગ્ન પરિચય પરિચય મેળા, લગ્ન માટે પરિચય મેળા કરતા હતા. છેલ્લા સાત આઠ વર્ષથી એ આપણે બંધ કર્યું છે, કારણ કે હવે બીજા ઘણા સોર્સથી આ વસ્તુ થતી હોવાથી મેળામાં હાજરી બહુ પાંખી રહેતી હતી. ત્યારબાદ જુદા જુદા પ્રોગ્રામો, એટલે કે હસ્તકલા પ્રદર્શન, જે બહેનો પોતે માલ બનાવતા હોય, બહેનો અથવા ભાઈઓ, અથવા તો પોતે ક્યાંકથી મેળવીને એનું ટ્રેડિંગ કરતા હોય, એ લોકોને પ્રચાર મળે, એ લોકોને પ્રોત્સાહન મળે, એટલે એક દિવસ માટે હસ્તકલા પ્રદર્શન અને વેચાણનો કાર્યક્રમ રાખીએ છીએ. રંગોળી હરીફાઈ રાખતા હતા ભાઈઓ અને બહેનો માટે, સાડી પરિધાન સ્પર્ધાઓ રાખતા હતા, જનરલ નોલેજની ક્વિઝ અને જનરલ નોલેજના પેપરના રૂપમાં પ્રશ્નોના જવાબના રૂપમાં સ્પર્ધા રાખતા હતા.
શારદીય મહોત્સવ નામ આપીને જે આખો કાર્યક્રમ સાત આઠ દિવસનો તૈયાર થતો, એમાં શરદ પૂનમના દિવસે આપણે ભાઈઓ અને બહેનો માટે ફરતા ગરબાનો કાર્યક્રમ રાખતા થયા. પ્રિન્સ પ્રિન્સેસ ગ્રુપ વાઇઝ નોમિને જાહેર કરીને એમોને યથાયોગ્ય ઇનામો આપીને પ્રોત્સાહિત કરતા. આ બધા પ્રોગ્રામોની અંદર પુષ્કળ માણસોએ ખૂબ રસ લાવીને ભાગ લીધો છે.
રાજકોટ ખાતે અખિલ ભારતીય નાગર પરિષદ દ્વારા આયોજિત શારદીય નવરાત્રિ અને સ્નેહ મિલનનો કાર્યક્રમ રંગે ચંગે ઉજવાઈ ગયો. આવો આપણે પણ નિહાળીએ તેના કેટલાક વિડીયો અંશો.
સાથે ફરી ફરીને સૌનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું. આભાર. મુશ્કેલે પડે તો હમ પે.
તો આ હતા આજના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો નાગર ન્યૂઝ. હું મેઘા ધોળકિયા ફરી મળીશ નવા સમાચાર અને નવા ઉમંગ સાથે. નમસ્કાર.